બેગમપુરા વિસ્તારમાં બે સંતાનની માતાને જીમ ટ્રેનરે પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી પતિ સાથે છૂટાછેડા પણ લેવડાવ્યા બાદ લિવ ઇનમાં રહેતા હતા, પરંતુ ગણતરીના દિવસોમાં જ નાની નાની વાતોમાં ઝઘડા કરી મારી નાખવાની ધમકી આપતા મહિલાએ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને મારમારીની ફરિયાદ નોંધાવતા પોલીસે જીમ ટ્રેનરની ધરપકડ કરી હતી. સલાબતપુરા પોલીસ મથકમાં બેગમપુરા વિસ્તારમાં રહેતી બે સંતાનની માતાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના ઘર નજીક જ એક્સ્ટ્રીમ ફિટનેસ જીમમાં તે જતી હતી કે તેનો પરિચય કૌશર અલી સબીર અલી કુબ્બાવાલા સાથે થયો હતો. જીમ ટ્રેનર કૌશર અલી મહિલાને પર્સનલ ટ્રેનિંગ આપતો હતો. તે દરમિયાન બંને વચ્ચે ગાઢ પ્રેમ સંબંધ બંધાયો હતો. દરમિયાન કૌશર અલીની ઓફિસ અને ઘરે બંને અનેક વખત એકાંત માણ્યું હતું. મહિલા સાથે જીવન વિતાવવા ઈચ્છતી હોવાથી જાન્યુઆરી બે હજાર બાવીસમાં પતિને છૂટાછેડા આપી મહિલા કૌશરના ઘરે લીવ ઇનમાં રહેતી હતી. બંને રમજાન પછી લગ્ન કરવાનું નક્કી કર્યું હતું, પરંતુ થોડા દિવસો બાદ મહિલા અને કૌશર અલી વચ્ચે નાની નાની વાતોમાં ઝઘડા થતા હતા અને કૌશરે મહિલાને શારીરિક માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું, જેથી મહિલા સ્વેચ્છાએ માતા પિતાના ઘરે રહેવા ચાલી ગઈ હતી. પરંતુ કૌશર અને તેની પત્ની ત્યાં જઈ મહિલાને મારી નાખવાની ધમકી આપતા હતા. જેથી મહિલાએ અઠવાડિયા અગાઉ કૌશર સામે ધાક ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી હતી. પરંતુ ત્યારબાદ પણ કૌશરે ધમકી આપવાનું ચાલુ રાખતા છેવટે મહિલાએ કૌશર અને તેની પત્ની વિરુદ્ધ દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય અને માર માર્યાની ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી આરોપી કૌશર અલીની ધરપકડ કરી હતી.
Surat city Salabatpura police station ખાતે તારીખ ચોવીસ જૂનના રોજ ત્રણસો છોતેર બે, ત્રણસો સિત્યોતેર, બસો ચોરાણું ખ અને એકસો ચૌદ હેઠળ એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે. આ ફરિયાદમાં જે આરોપી છે કૌશર અલી સબ્બીર અલી કુબ્બાવાલા, એ પોતાનું એક્સ્ટ્રીમ ફિટનેસ નામે જીમ ચલાવતા હતા. ફરિયાદી એમના ત્યાં આગળ જીમ માટે જતા હતા અને એમના પર્સનલ ટ્રેનર તરીકે આરોપી કામ કરી રહ્યા હતા, જેના કારણે એમની સાથે સંબંધો વધ્યા અને આ સંબંધોના કારણે થઈ અને એપ્રિલ બાવીસથી લઈને અત્યાર સુધીમાં એમણે અવારનવાર એમની સાથે શારીરિક સંબંધ બાંધ્યા, એમને લગ્નની લાલચ આપી. લગ્નની લાલચ આપવાના કારણે જૂન બે હજાર બાવીસમાં જ તે ફરિયાદીએ પોતાના પતિ સાથે છૂટાછેડા લઈ લીધા અને નવેમ્બર બાવીસથી ફરિયાદી જે એક્યુઝ છે કૌશર અલી કુબ્બાવાલા એમના ઘરે જ એમની સાથે જ રહેતા હતા. લગ્નની આ લાલચ આપ્યા બાદ અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા બાદ પણ જે આરોપી છે એણે ફરિયાદી સાથે લગ્ન ન કર્યા અને બાદમાં એને માનસિક અને શારીરિક ત્રાસ આપવાનો શરૂ કર્યો, જેના કારણે ફરિયાદી આ ફરિયાદ રજીસ્ટર કરાવેલી છે. હાલે આરોપીને અરેસ્ટ કરી લેવામાં આવેલા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
ઉલ્લેખનીય બાબત એ છે કે કૌશર જીમ ટ્રેનર ઉપરાંત બેગમપુરા વિસ્તારમાં કેબલ નેટવર્કનો પણ ધંધો કરે છે. અઝર કુરેશી સાથે હર્ષદ સીટા.